Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ વાગ્યા છે મોર્નિંગના 7. આ તરફ તમે ગ્રાઉન્ડમાં જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ છે આજનું, મતલબ 27 જાન્યુઆરી. એન્ડ ગ્રાઉન્ડની અંદર ગર્લ્સ છે બહુ ઓછા જ આવેલા છે આજે. ત્રણ સ્લોટ I think દોડાવાઈ ગયા છે, બટ ગર્લ્સ બહુ ઓછા દેખાઈ રહ્યા છે. અમે આવ્યા ત્યારે પાસ થયેલા ગર્લ્સ બહાર નીકળી રહ્યા હતા એન્ડ ફેલ થયેલા બી, એવું એક ગ્રુપ આખું નીકળી ગયું. એન્ડ ત્યાર પછી તમે જોઈ શકો છો આ કેટલા ગર્લ્સ છે. અને ધીમે ધીમે ઓલરેડી 7:15 સમથિંગ થવા આવી ગયા છે. ધીમે ધીમે 10-12 ગર્લ્સ દેખાય છે લાસ્ટ જે બચ્યા હોય, અને ધીમે ધીમે અમુક ગર્લ્સ આવી રહ્યા છે. તો બધા ભેગા થાય ત્યાર પછી દોડાવવાનું સ્ટાર્ટ થાય. તો આ લાસ્ટ રાઉન્ડ છે 7:15 વાગ્યે. તો તમે જોઈ શકો છો, વિડીયોની અંદર જાતે બી તમે ગણી શકો છો કે આ કેટલા ગર્લ્સ હશે. ટોટલ ગર્લ્સ છે 19. એન્ડ ટાઈમિંગ બી અમે ચાલુ કરીને રાખ્યો છે કે કેટલા ગર્લ્સ પાસ થાય છે. અંદાજ લગાવીએ તો એવું લાગે કે 4-5 ગર્લ્સ I think pass થશે. સો ચલો જોઈએ લાસ્ટમાં કે આમાં કેટલા ગર્લ્સ પાસ થાય છે. તો બધાની સ્પીડ બી જોઈ શકો છો તમે, નોર્મલી જઈ રહ્યા છે. અમુક 2-3 ગર્લ્સ છે એનું રનિંગ આગળ સારું છે. આ પિંક ડ્રેસવાળા લાસ્ટમાં બેન દેખાય છે, લાસ્ટમાં જ આવ્યા છે અને સ્ટાર્ટ બી લાસ્ટમાં થયું છે, બટ ધીમે ધીમે જઈ રહ્યા છે. હાફ રાઉન્ડ ફિનિશ થશે ત્યાં એ બેન છે ગ્રાઉન્ડ છોડી જ દેવાના છે. ધીમે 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 કરતાં કરતાં હાફ સુધી પહોંચ્યા છે અને ધીમે ધીમે કરીને ત્યાંથી ચાલવાનું બી સ્ટાર્ટ કરી દેશે, કેમ કે બહુ ઓછા ગર્લ્સ છે અને ગ્રાઉન્ડ આખું ખાલી છે. એન્ડ હવે તમે જોઈ શકો છો જે પિંક ડ્રેસવાળા બેન છે એને ચાલવાનું ચાલુ કરી દીધું છે. બીજા બધા ગર્લ્સ છે એ આગળ જતા રહ્યા છે, એટલે એમ મે બી કદાચ એમ હિંમત હારી ગયા હોય કે હવે આગળ જે જઈ રહ્યા છે ને એને હું નહીં પકડી શકું. તમે જોઈ શકો છો એ ચાલવા લાગી ગયા છે. સો આ રીતે અત્યારે ગ્રાઉન્ડની અંદર જે લાસ્ટ 19 ગર્લ્સને દોડાવ્યા, આજે ખાસ કંઈ આવ્યા નથી ગર્લ્સ. તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ ખાલી જ છે, 7:15 સમથિંગ જ થયા છે હજી, એન્ડ ટાઈમ બહુ બધો થયો નથી. એન્ડ લાસ્ટ આ 19 દોડાવ્યા છે, એ લોકોમાંથી કેટલા પાસ થાય છે જોવાનું છે. બટ અમે તો અંદાજ લગાવ્યો છે I think 4-5 girls pass થાય. સો ચલો અત્યારે મોર્નિંગમાં અમે લોકો આજે, હા, કોઈની કમેન્ટ્સ બી હતી કે આજે તમે લાઈવ થયા નથી યા ફિર હું લેટ આવી છું. તો કેવું છે કે આજે અમે લોકો લાઈવ થયા જ નથી, કેમકે જ્યારે મેં આ ગ્રાઉન્ડ પર આવી ત્યારે ઓલરેડી છે અહીંયા એટલા ગર્લ્સ કોઈ હતા નહીં. 2થી 3 ગ્રુપને દોડાવ્યા હતા, એ બી જતા રહ્યા હતા. અને આ લાસ્ટ સ્લોટ છે જે દોડી રહ્યા છે 19 ગર્લ્સે. એન્ડ એક ગર્લ્સને કંઈક ઇન્જરી આવી હોય ખ્યાલ નહીં, એમ્બ્યુલન્સ બી આવી ગઈ છે. સો હવે એમને એમ્બ્યુલન્સમાં લઈ જશે. સો આ રીતે આજે ઓલરેડી ઠંડી થોડીક છે, નથી એવું નહીં, આજે ઠંડી બી છે થોડી, બહુ વધારે બી નહીં ઓછી બી નહીં, નોર્મલી ઠંડી છે કે થોડી, હા, દોડવામાં થોડી ઠંડી બી લાગી શકે છે એવી. સો એક રાઉન્ડ ફિનિશ થઈ ગયો.
પેલા જે ગર્લ્સ જઈ રહ્યા છે, એક રાઉન્ડ ફિનિશ કર્યો છે, એમને 2 મિનિટની અપ થઈ ગઈ છે, પણ તો બી આ સ્પીડ રહેશે તો એમને કમ્પ્લીટ તો થઈ જશે ગ્રાઉન્ડ. પેલા બે ગર્લ્સ જઈ રહ્યા છે એમના. ધીમે ધીમે પાછળવાળા બી છે, એ લોકો થોડુંક નોર્મલી આ જ રીતે કન્ટિન્યુ રાખશે તો એ લોકોને બી થઈ જશે. પણ ચલો જોઈએ છીએ કે લાસ્ટમાં કેટલા પાસ થાય છે. એન્ડ કોઈની કમેન્ટ્સ બી હતી કે ગ્રાઉન્ડ નજીક આવતું હોય, જ્યારે રનિંગની ડેટ આપણી નજીક આવતી હોય તો કેટલા દિવસ પહેલાં છે રેસ્ટ કરવો જોઈએ, કેટલા દિવસ પહેલાં રનિંગ બંધ કરી દેવું જોઈએ. તો જ્યારે તમારી રનિંગની ડેટ આવે છે એમના 2 દિવસ પહેલાં તો બંધ કરી જ દેવું જોઈએ. 2 દિવસની જ્યારે વાર હોય ને ત્યારે રેસ્ટ કરવો બહુ જરૂરી છે. ત્યારે છે નોર્મલી તમે ગ્રાઉન્ડ પર જાઓ છો તો તમારે જસ્ટ વોક કરવાનું છે યા ફિર જોગિંગ કરવાનું છે એન્ડ રનિંગ વર્કઆઉટ છે એ તો બિલકુલ નથી કરવાનું. 2-3 દિવસની વાર હોય ને ત્યારે પ્રોપરલી રેસ્ટ લઈ લેવાનો છે. અને જ્યારે તમારી રનિંગની ડેટ છે કોઈપણ સિટીમાં કોઈપણ ગ્રાઉન્ડ પર આવ્યું છે ત્યારે તમારું 100% ત્યાં આપી દેવાનું છે. કેવું છે કે 2 દિવસ પહેલાં તમે રેસ્ટ કરી લેશો ને અને ત્યાર પછી તમે દોડશો ને તો ફૂલ એનર્જી સાથે તમે દોડી શકશો. એન્ડ ગ્રાઉન્ડમાં જઈને જોગિંગ તો કરવાનું જ છે, નોર્મલ નોર્મલ વોક કરવાનું છે અને જોગિંગ કરવાનું છે, જેથી કરીને ત્રીજા દિવસે તમે જાઓ તો તમને આળસ ન આવે કે આજે મારે નથી કરવું, યા ફિર દોડો તો પહેલાં તમને પગ ઉઠાવવાનું યા ફિર પગ ઉપડે જ નહીં એવું ન થવું જોઈએ. એટલા માટે હેબિટ ન છૂટી જાય ને એટલા માટે ગ્રાઉન્ડ તો એ 2 દિવસ જવાનું જ છે અને ત્યાં જઈને નોર્મલી જોગિંગ કરવાનું અને વોક કરવાનું છે. બસ આ રીતે કન્ટિન્યુ રાખવાનું છે, બટ એ રીતે ખાસ કંઈ દોડવાનું છે નહીં. 2-3 દિવસ પહેલાં તમે રેસ્ટ કરી શકો છો, 3 દિવસ નહીં બટ 2 દિવસ પહેલાં તો રેસ્ટ કરવાનો જ. 2 દિવસ પહેલાં ગ્રાઉન્ડ છોડી દેવાનું છે, ગ્રાઉન્ડ પર જઈને જોગિંગ કરી વોક કરીને આવી જવાનું છે. આટલા માટે છે તમારી જે હેબિટ છે ને રનિંગ કરવાની એ બી ન છૂટે અને ગ્રાઉન્ડ પર જઈને અચાનક તમે જાઓ તો તમને એવું ન લાગવું જોઈએ કે મારા પગ આજે ઉપડશે નહીં, જકડાઈ ગયા છે એવું. અને જ્યારે તમે રનિંગ કરવા કોઈ બી ગ્રાઉન્ડ પર તમારો વારો આવ્યો હોય ત્યાં બી જાઓ છો તમે, તો ત્યાં પણ જઈને તમારે છે પહેલાં ડાયરેક્ટલી જ્યારે ઊભા રાખે ને ત્યારે તમારે થોડું બોડી વોર્મ કરવાનું છે, થોડી એક્સરસાઇઝ કરવાનું, સ્ટ્રેચ કરી લેવાના છે લેગ વગેરે, પગને એને થોડું સ્ટ્રેચ થાય એ રીતે ઊભા ઊભા થોડી કસરત કરી લેવાની છે, જેથી કરીને થોડું બોડી વોર્મ થઈ જશે ને તો રનિંગ તમે સ્ટાર્ટ કરો છો ને જ્યારે નોર્મલ સ્પીડથી સ્ટાર્ટ કરજો. નોર્મલ સ્પીડથી સ્ટાર્ટ કરશો ને એટલે 100 મીટર 200 મીટર જેટલા આગળ જશો એટલે તમારું બોડી છે એ થોડું ગરમ થઈ જશે. પછી તમે બહુ વ્યવસ્થિત રીતે નોર્મલી રીતે દોડી શકશો. પહેલાં તમે જ્યારે સ્ટાર્ટ કરશો ત્યારે થોડું અઘરું લાગશે કે આ હું કઈ રીતે 4 રાઉન્ડ કમ્પ્લીટ કરીશ યા ફિર કઈ રીતે તે રાઉન્ડ કમ્પ્લીટ કરીશ, પણ એકવાર થોડું બોડી ગરમ થઈ જાય અને પગને થોડી હેબિટ પડી જાય એટલે થોડા આગળ જાશો 200 મીટર જેટલા, એટલે નોર્મલી તમે જે ડેઇલી રનિંગ કરી રહ્યા છો, ડેઇલી દોડી રહ્યા છો એ જ રીતે દોડી શકશો. સો આ રીતે ગ્રાઉન્ડ પર ગયા પછી બોડી સ્ટ્રેચ કરી લેવાનું, ઊભા ઊભા વોર્મ કરવાનું. વોર્મઅપ કરો છો ત્યારે કેવું કરવાનું છે કે ધીમે ધીમે જે જગ્યાએ તમે ઊભા છો ને ધીમે ધીમે જમ્પ કરવાના છે ત્યાં ઊભા ઊભા, જેથી કરીને લોહી છે ગરમ થવા માંડે, એટલા માટે છે રનિંગ કરતી વખતે કોઈ પ્રોબ્લેમ ન થાય.
અને જ્યારે સ્ટાર્ટ કરીશું ત્યારે મેં હંમેશા કહું છું કે નોર્મલી સ્ટાર્ટ કરો, પણ સ્લો નથી સ્ટાર્ટ કરવાનું. નોર્મલ અને સ્લોમાં બંનેમાં ફરક છે. કોઈની કમેન્ટ્સ એવી હતી ને કે નોર્મલ રનિંગ કરીએ તો સ્ટેપ બી ખુલવા જોઈએ, સ્ટેપ ન ખુલતા હોય તો નોર્મલી રનિંગ કરીએ તો ગ્રાઉન્ડ કમ્પ્લીટ ન થઈ શકે. બટ સ્લો કરવાનું હું નથી કહેતી, નોર્મલી સ્ટાર્ટ કરવાનું કહું છું. ઘણા લોકો એકદમ થી ભાગે છે ને સ્પીડથી, એવું નથી કરવાનું. મારા જે એક સબસ્ક્રાઈબર છે એમના 2-3 દિવસ પહેલાં જ મેસેજ હતો કે એમની કંઈ ડેટ લખી હતી, 2-3 દિવસ પછી, મતલબ આજે એનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે, અમદાવાદમાં ગર્લ્સનું જ હતું, કે મારું ગ્રાઉન્ડ આટલી ડેટ પર છે તો મારે કઈ રીતે રનિંગ કરવું? 8:30માં તો મારે ઓલરેડી અહીંયા થઈ જાય છે, તો મેં પહેલાં સ્ટાર્ટ કરું ત્યારે સ્પીડમાં કરું યા નોર્મલ? મેં તમારો વિડીયો જોયો છે આવો, તો મેં એમને જ્યારે આન્સર આપ્યો હતો ત્યારે બી આ જ જણાવ્યું હતું કે જ્યારે સ્ટાર્ટ કરો છો ત્યારે નોર્મલી સ્ટાર્ટ કરો. બે રાઉન્ડ છે નોર્મલ નોર્મલ થતાં, નોર્મલી સ્પીડ એટલે એટલી ધીમી બી નહીં, એટલી ફાસ્ટ બી નહીં, એક જ સરખા બે રાઉન્ડ જતા રહેવા જોઈએ. ત્રીજા રાઉન્ડની અંદર તમારી સ્પીડ ઘટી બી જશે. અને ચોથો રાઉન્ડ જ્યારે હોય છે ત્યારે તમારી જે સ્પીડ હોય છે ને એ ઘટી તો હોય જ છે, બટ 100-200 મીટર તમે જાઓ ત્યાં ધીમે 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 સ્પીડ વધારતું જવાનું છે અને છેલ્લું 100 મીટર બચ્યું હોય ત્યારે ફૂલ સ્પીડમાં સ્પ્રિન્ટ મારી જવાની છે. એવું નથી કરવાનું કે સેન્સર સામે દેખાય છે અને ધીમા પડી જઈએ. એન્ડ બોયઝ છે તો આમને બી નોર્મલ સ્પીડથી 6-7 રાઉન્ડ તો હોય જ જવા જોઈએ. પછી સાતમા આઠમા રાઉન્ડે તો ઓલરેડી એ લોકો ધીમા પડવા લાગતા હોય છે. સાતમો આઠમો રાઉન્ડ હોય તો ક્ષમતા પૂરી થવા આવતી હોય એટલે ધીમે ધીમે ધીમા પડતા હોય છે. પછી 8-9 રાઉન્ડ હોય ત્યારે આઠમો નવમો થોડો થોડી પ્રેક્ટિસ કરવાની છે એ જ રીતે કે થોડી થોડી સ્પીડ વધે, બહુ વધારે નહીં પણ થોડી થોડી નોર્મલ સ્પીડમાં તો જવું જ જોઈએ, સાવ ધીમું બી નથી પડવાનું. બોયઝને બી આ જ રીતે કરવાનું છે. અને મેં તો કન્ટિન્યુ છે 5-5 કિલોમીટર બોયઝ જોડે 24-24 મિનિટમાં બી દોડેલું છે, એટલા માટે મેં તમને આ સજેસ્ટ કરી શકું છું કે તમે આ રીતે 13 રાઉન્ડ છે કમ્પ્લીટ કરી શકો છો. એક ટાઈમ જ્યારે અમે વર્કઆઉટ કરતા હતા ત્યારે અમે બોયઝ જોડે બી, મતલબ બીજાની તો મને ખ્યાલ નથી, પણ અમારા આખા ગ્રુપમાંથી અમારા જે એ ટાઈમે કોચ હતા, મેં જસ્ટ 15 દિવસ જ કોચ પાસે ગઈ હતી, આ વખત નહીં પણ ગયા વર્ષની મેં વાત કરું છું, ત્યારે બોયઝની જોડે જ મને રનિંગ કરાવતા હતા અને જ્યારે એ લોકોનો ટાઈમિંગ લેવડાવતા હતા ત્યારે મારે એમની જોડે 13-13 રાઉન્ડ મારવાના હતા. આ રીતે હું રનિંગ કરી શકતી હતી, એટલે જ મેં મેરાથોન દોડવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. સો તમે બી કંઈક આ રીતે કરી શકો છો કે નોર્મલ સ્પીડમાં તમારા 7-8 રાઉન્ડ વહી જાય પછી તમે થોડા ધીમા પડી જાઓ તો ચાલશે, પણ નવમા દસમા રાઉન્ડે ધીમે ધીમે સ્પીડ થોડી વધારવાની કોશિશ કરવાની છે. 11-12 રાઉન્ડ આવે ત્યારે ધીમા પડી જાઓ તો ચાલશે, 13મો રાઉન્ડ ખેંચવાનો છે. આ રીતે તમે કરી શકો છો. એન્ડ શ્વાસ લેવા માટે મેં હંમેશા કહું છું, બને ત્યાં સુધી મોઢું બંધ રહે, જ્યાં સુધી રહે ત્યાં સુધી રાખવું જોઈએ અને ન રહે તો નાકથી શ્વાસ લેવાનો છે અને મોઢેથી છોડવાનો છે. આ રિધમ બેસ્ટ રહેશે. મોઢેથી શ્વાસ લેશો અને મોઢેથી છોડશો તો કેવું થશે કે તમને બહુ જ વધારે શ્વાસ ચડવા લાગી જશે. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે એન્ડ પોલીસવાળા બી હવે આડા ઊભા રહી ગયા છે, જે સ્ટાફ છે એ મોટિવેટ કરવા માટે કે હવે તો છેલ્લો રાઉન્ડ છે, ઘણા ગર્લ્સ હવે નીકળવા લાગી જશે.
સો તમે જોઈ શકો છો, પહેલાં એક ગર્લ્સ આવ્યા છે, જે આગળ હતા ને એક એક જ ગર્લ્સ એ નીકળ્યા છે. જે પહેલાં ગર્લ્સ હતા, દોડી રહ્યા હતા, એ એક નીકળ્યા છે. એમને 8 અપ મિનિટ થઈ છે થોડી એન્ડ એમનું રનિંગ થઈ ગયું છે. આ સેકન્ડવાળા બી, પહેલાં બે ગર્લ્સ હતા એમને થઈ ગયું છે 8 મિનિટ, થોડી અપ સેકન્ડ ગઈ છે, વધારે નથી. તો એમનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું. આ ત્રીજા ગર્લ્સ છે, એ બી નીકળ્યા નથી. એમનો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે. બે જ ગર્લ્સ હજી અંદર જે ગયા છે, તમે જોઈ શકો છો. અને બીજા બધા લોકોનો ચોથો રાઉન્ડ છે સ્ટાર્ટ હવે થયો છે, તમે આમાં જોઈ શકો છો. પહેલાં ગર્લ્સે છે એ ચોથો રાઉન્ડ ફિનિશ કરી નાખ્યો છે ને આ લોકોનો 8 મિનિટ અપ થઈ ગઈ છે અને સ્ટાર્ટ થયો છે. હવે 1.5 મિનિટની અંદર જો એ 400 મીટરનો એક રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખે તો કમ્પ્લીટ થાય, 1:30માં થવો જોઈએ તો, બટ એ તો પોસિબલ નથી, કેમ કે આટલા ધીમા દોડ્યા છે અને હવે લાસ્ટ રાઉન્ડ છે 1:30માં થાય એવું પોસિબલ જ નથી, એટલે ન થઈ શકે. એટલે આ બધા જે ગર્લ્સ જઈ રહ્યા છે એ ફેલ જ થવાના છે, ઓલરેડી ખબર પડી જાય. અને આ પોલીસવાળા જો લાસ્ટ ત્રીજા ગર્લ્સ આવી રહ્યા છે, એમની જોડે જોડે અંદર જે પોલીસવાળા મેડમનો જે સ્ટાફ છે જોડે જોડે દોડીને કહે છે કે હા, હવે આટલો ટાઈમિંગ છે, તમે દોડો, થઈ જશે. આ રીતે અંદરથી બી એ લોકો મોટિવેટ કરે છે, છતાં બી ગર્લ્સ કરતા નથી, ખબર નહીં કેમ. કદાચ પહેલાં પ્રેક્ટિસ ન કરી હોય એમના માટે બી આ અઘરું પડતું હોય છે, અને કાં પ્રેક્ટિસ કરી હોય તો એ ટાઈપની ન કરી હોય કે જે 4 રાઉન્ડ સુધી ટકી રહે. તમે જ્યારે રનિંગની પ્રેક્ટિસ કરી રહ્યા છો ને ત્યારે આપણી પ્રેક્ટિસ બી એવી હોય કે પહેલાંથી જ આપણે 4 રાઉન્ડ સુધી તો ટકી જ રહેવાનું છે, આ રીતે રનિંગ કરવાનું છે. એવું નહીં કે ગ્રાઉન્ડ પર જસ્ટ ધીમે ધીમે દોડ્યા ગયા, દોડ્યા ગયા અને 4 રાઉન્ડનો ટાઈમિંગ લઈએ ને ત્યારે આપણે કન્ટિન્યુ 4 રાઉન્ડ સુધી ટકી જ ન શકતા હોય. મેં ઘણા ગર્લ્સને આવા જોયા છે, બટ પ્રેક્ટિસ પહેલાંથી એવી હોવી જોઈએ કે આપણે 4 રાઉન્ડ સુધી કન્ટિન્યુ ટકી રહીએ. સો ફાઇનલી જે ગર્લ્સ પાસ થયા છે ને 9.5 મિનિટ અપ ટાઈમ થઈ ગયો છે, છતાં બી આ લોકો અમુક અમુક જઈ રહ્યા છે. હવે તો એ ચાલીને જ છે, ચોથો રાઉન્ડ ફિનિશ કરી રહ્યા છે, તમે જોઈ જ શકો છો. હવે તો આમ બી ખબર છે કે ટાઈમ અપ થઈ ગયો છે અને હવે દોડીને કોઈ ફાયદો નથી, છતાં બી અમુક ગર્લ્સ છે પાછળ દોડતા આવે છે. અને આ નોર્મલી જો કે બ્રાઇટનેસ ઓછી થઈ ગઈ છે એટલે પ્રોપર દેખાઈ નથી રહ્યું, બટ જે લાસ્ટ છે હવે ચાલીને જઈ રહ્યા છે, તો ચાલીને મારશે જ રાઉન્ડ, પણ એ ફેલ છે હવે, કેમ કે 9.5 અપ થઈ ગઈ છે, 10 મિનિટ થવા આવી ગઈ છે. અને જેટલા ગર્લ્સ પાસ થઈને અંદર ગયા છે ને એ ફાઇનલી 4 જ ગર્લ્સ છે, 19માંથી જસ્ટ 4 ગર્લ્સ પાસ થયા છે. તો ચલો, આજનો મેં વિડીયો રનિંગનો તો તમારી જોડે આ રીતે શેર કર્યો છે એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ રનિંગના વિડીયો જોડે. એન્ડ ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.